તો હવે હું તમને સિમ્પલ ડાયટ ચાર્ટ આપું છું, બરાબર, કે કઈ રીતે તમારે ડાયટ તમારું મેન્ટેન કરવું. ડાયટ તો તમારે એટલું લેવું કમ્પલસરી છે, એટલે કે હું તમને જે કહું છું એ ખાવું જરૂરી જ છે. અને પછી જો વજન મેન્ટેન રહે છે અથવા તો વધે છે તો એમાં એક્સરસાઇઝ એડ કરો. બાકી આજે હું તમને આજે ડાયટ ચાર્ટ બતાવું છું એમાંથી કંઈ ઓછું કરશો તો તમને આગળ ઘણા બધા ઇશ્યુ આવી શકે છે, બરાબર? હવે શું કરવાનું છે આપણે? નોર્મલ લાઈફનો ડાયટ ચાર્ટ કેવો હોવો જોઈએ, બરાબર? એક તો પહેલી વસ્તુ તો એ કે મેઇન તમારી પાચન શક્તિ સારી હોવી જોઈએ, બરાબર? તો એ પાચન શક્તિ સારી રાખવા માટે આપણે શું કરશું કે જ્યારે આપણે આ સવાર એટલે કે મોર્નિંગ, ચલો મોર્નિંગમાં શું કરવાનું છે કે સવારે ઉઠીને તમારે તરત જ ગરમ પાણી, બરાબર, નવ શેકું ગરમ પાણી પીવાનું છે. કેટલું? 500 ml, એટલે કે અડધો લીટર. હવે તમારી પાચન શક્તિ વધારે નબળી છે, બરાબર? ઘણા લોકોને હોય છે કે ભાઈ નથી, ડાયજેશન સરખું ન થાય તો પણ વેઇટ વધે છે, બરાબર? તો આ ગરમ પાણી સાથે શું તમારે જીરું છે, આદું છે, બરાબર, અથવા તો લીંબુ, આમાંથી કોઈ પણ એક વસ્તુ તમે એમાં એડ કરી શકો છો અથવા તો ત્રણેય વસ્તુ પણ એડ કરી શકો છો, જેને જે રીતે ફાવે એ રીતે. તો સવારે ઉઠીને તરત તમારે 500 ml પાણીમાં આમાંથી કોઈ પણ એક વસ્તુ નાખીને પી જવાનું છે. 500 ml તમે રાતે પલાળી શકો, સવારે ઉકાળીને પછી ઠારીને પછી પી શકો, બરાબર? પણ આ વસ્તુ સવારે સાવ નૈણા કોઠે પીવાનું છે, બરાબર? આ પહેલી વસ્તુ. પછી અડધી કલાક પછી કે વોટ એવર તમને જે રીતે ફાવે એ રીતે રાતે પલાળેલા ડ્રાયફ્રૂટ, બરાબર? ડ્રાયફ્રૂટ એટલે કાજુ, બદામ, પિસ્તા, અંજીર, ગમે જે બી ડ્રાયફ્રૂટ ભાવે તમે લઈ શકો છો. અથવા તો રાતે નથી પલાળ્યા તો તમે પલાળ્યા વગરના પણ ખાઈ શકો છો, બરાબર? આપણે બાના નથી જોતા કે ભાઈ રાતે પલાળતા ભૂલી ગયા, પલાળતા ભૂલી ગયા છો તો સવારે પલાળ્યા વિનાના ખાઈ લો, બરાબર? તો આ સવારે ઉઠીને તરત, બરાબર, આ બે વસ્તુ. પછી શું કરવાનું છે કે બ્રેકફાસ્ટ, આ તમે આના એકાદ કલાક પછી લઈ શકો છો બ્રેકફાસ્ટ. હવે બ્રેકફાસ્ટ તમારે ફૂલ પેટ ભરીને કરવાનો છે, બરાબર? જે પણ તમને ભાવે છે, પણ એ યાદ રાખવાનું છે ઓછા તેલમાં, ઓછા બટરમાં. વધીને તમે એક ચમચી જે પણ કંઈ તેલ, ઘી, બટર યુઝ કરો છો, એક ચમચી, બરાબર? તમે થેપલા ખાઈ શકો છો, તમે પરોઠા ખાઈ શકો છો, ઉત્તપમ, ઉપમા, ઘણા બધા બ્રેકફાસ્ટના ઓપ્શન હોય છે. અથવા તો તમારે જેમ બપોરે અને સાંજે ભરપેટ જમો છો એવી રીતે જમેલો બ્રેકફાસ્ટ કરવો હોય ફૂલ ભરપેટ ભરીને તો પણ કરી શકો છો, બરાબર? હવે આપણે આની પાછળનું કારણ સમજીએ કે શું કામે બ્રેકફાસ્ટ ભરપૂર કરવાનો છે.
એક તો તમે જ્યારે સવારે આપણે ઉઠીએ છીએ, બરાબર, અને તરત ભૂખ્યા પેટે બહાર જઈએ છીએ તો આપણી ઇમ્યુનિટી સવારે લો હોય છે અને તમે કાંઈ પણ પેટમાં નાખ્યા વિના બહાર જાઓ, હવે ઇમ્યુનિટી લો છે તો શું થશે કે બહાર કોઈ પણ વાયરસ છે, કાંઈ પણ બહારનું વાતાવરણ છે અથવા તો તમારી આજુબાજુના માણસોને કાંઈ પણ છે, હવે તમારી પેટમાં કાંઈ ન હોવાને લીધે ઇમ્યુનિટી લો હશે તો શું થશે? એ તમને તરત પકડશે, બરાબર, તમને તરત અસર થઈ જશે. અને જો પેટમાં કાંઈ હશે તો તમને નહીં વાંધો આવે, તમારી ઇમ્યુનિટી સ્ટ્રોંગ રહેશે કે એ વાયરસ સામે તમારું બોડી લડી શકે. એટલે સવારે નાસ્તો ભરપેટ કરવો આ માટે જરૂરી છે. પ્લસ બીજું કારણ એ છે કે હવે સવારે જે ખાધું છે, જે કેલેરી તમને મળી, બરાબર, તો હજી આખો દિવસ તમારે કામ છે, એટલે એ કેલેરી શું થશે? યુઝ થઈ જશે. એટલે બ્રેકફાસ્ટમાં તમને કોઈ વાંધો નથી, તમે ભરપેટ તમને ભાવે બ્રેકફાસ્ટ કરો. હા, કેલેરી વધારે ન મળવી જોઈએ, ચીઝ, મેંદો, તેલ એ નહીં, કેમ કે સવારે જ જો એ બધું લઈ લીધું તો 2,000 થી 3,000 કેલેરી સવારે જ પૂરી કરી લીધી, બરાબર તમે, અને એટલી તો તમારે જોશે પણ નહીં. હવે વાત કરીએ આપણે નૂન એટલે કે બપોર. તો બપોરે શું કરવાનું છે તમારે? બપોરે સિમ્પલ છે. હવે રોજનું આપને પ્રોટીન મળવું જ જોઈએ. પ્રોટીન ક્યાંથી મળે છે આપને? પ્રોટીન ક્યાંયથી આપને મળતું જ નથી, કેમ કે રોજ આપણે દાળ તો પીતા નથી, બરાબર, નથી પનીર ખાતા, તો આપણે શું ખાઈએ છીએ? તો કે સિમ્પલ શાક અને રોટલી. રોટલીમાંથી પ્રોટીન નથી મળવાનું, મેક્સિમમ સોર્સ નથી, થોડું ઘણું હોય છે 5-10%. રોટલી એ મેક્સિમમ પ્રોટીનનો સોર્સ નથી. અને આપણે આ ટાઈમમાં બધા રોટલી રોટલી રોટલી, રોજ રોટલી રોજ રોટલી નથી ખાવાની તમારે, બરાબર. અઠવાડિયામાં તમારે 2થી 3 વાર જ રોટલી ખાવાની છે. બાકી તમે રોટલીની જગ્યાએ કોઈ બાજરીનો રોટલો છે, રાગી છે, જુવાર છે, બરાબર, આનો રોટલો તમે લઈ શકો છો. 2થી 3 વાર રોટલી એટલે કે રોટલી તમને સૌથી વધુ આની કમ્પેરમાં રોટલી તમને વજન વધારે છે તમારો, બરાબર, એટલે રોટલી ઓછી કરી દેવાની છે. સાંજે તો નથી જ લેવાની, બપોરે એક ટાઈમ જ લેવાની છે, એમાં પણ 2થી 3 વાર. તો આ થઈ ગઈ તમારે રોટલીને બીજું કઈ રીતે ચેન્જ કરવું, બરાબર. પ્લસ બીજું શું કરવાનું છે તો કે સલાડ અને પ્લસ એક ગ્લાસ પાણી. આ તમારે જમ્યા પહેલાં લઈ લેવાનું છે, બરાબર. આ તમે જમ્યા પહેલાં લઈ લેશો એટલે ઓલરેડી 50% પેટ તમારું ભરાઈ જશે. પછી તમારે 50% જ ભરવાનું છે અને આમાંથી તમને શું કેલેરી તો મળતી નથી, પણ પેટ ભરાઈ જશે. આપણો મેઇન આગ્રહ એવો હોય છે કે આપણું પેટ ભરાઈ જવું જોઈએ, ભાઈ ભૂખા ન રહેવા જોઈએ, બરાબર. તો આમાંથી 50% પેટ ભરાઈ ગયું. હવે તમારે બીજું શું કરવાનું છે? એક રોટલી અથવા તો જે રોટલો જુવારનો આ તે વોટેવર પણ તમારી મમ્મીએ કે પત્નીએ તમને અથવા તો જાતે કરતા હોય.
એક એક રોટલી, પછી શાક. હવે શાકમાં તમારે ધ્યાન રાખવાનું છે કે બટેટા, રતાળું અને આવા જે બધા શાક છે જેમાંથી ફેટ વધારે મળે એ ઓછા લેવાના છે. જો આ બધું છે ને ગૂગલ પર અવેલેબલ જ હોય છે, બરાબર? તમારે સર્ચ કરવાનું, પણ આપણે તો બીજું જ બધું સર્ચ કરવા બેઠા છીએ કે કેવા શાકભાજીમાંથી ફેટ વધારે મળે છે. હવે લિસ્ટ લાંબી હોય, હું અત્યારે એ બધું તમને ડિટેલમાં કહેવા જઈશ તો વિડીયો બહુ લાંબો થશે, બરાબર? સિમ્પલ ભાષામાં કહી દઉં છું કે ફેટવાળા શાકભાજી ઓછા લેવાના છે. એ ફેટ ઓછાવાળા શાકભાજી ક્યાં છે એ તમને ગૂગલ કહી દેશે, બરાબર? રોટલી છે, શાક છે, પછી દાળ કમ્પલસરી લેવાની છે, બરાબર? તમે બે બાઉલ પણ લઈ શકો છો. શું કામે? તો કે દાળમાં તમને મેક્સિમમ પ્રોટીન મળી જશે, કઠોળ પ્રોટીન મળી જશે એટલે તમારું પેટ છે ને ભરેલું રહેશે આખો દિવસ, એટલે તમને સાંજ સુધી ભૂખ નહીં લાગે. એટલે મેક્સિમમ તમે પ્રોટીન લ્યો. દાળ પ્રોટીન લેવાનું કારણ જ આ છે કે પ્રોટીન તમારું પેટ ભરેલું રાખે છે. અને પ્લસ દહીં પણ એક બાઉલ કમ્પલસરી છે કે દહીં તમને સારું પાચન કરવામાં મદદ કરે છે. પ્લસ B12 ને ઘણા બધા પ્રોબાયોટિક્સ એમાં રહેલા હોય છે જે તમારા શરીર માટે ઉપયોગી છે. એટલે બપોરે આટલું કમ્પલસરી છે, જેમાં રોટલી ઓછી, દહીં એક બાઉલ, દાળ ફૂલ, રાઈસ ન લ્યો તો સારું, અને શાક, અને જો લેવા હોય તો એક બાઉલ લઈ શકો છો, બરાબર? અથવા તો રોટલી કેન્સલ કરીને તમે રાઈસ પણ લઈ શકો છો, પણ બધું નથી લેવાનું, બરાબર? તો આ હતું બપોરનું. હવે વાત કરીએ સાંજનું. તો હવે સાંજની વાત કર્યા પહેલાં શું આવે છે કે તો કે 5થી 6 વાગ્યાનો ટાઈમ કે જેમાં લગભગ બધાને ભૂખ લાગતી હોય, બરાબર? સીધી સાંજ તો નથી જ પડતી. તો હવે તમે એ સ્નેક્સ, આપણે સ્નેક્સ કહી દઈએ ચલો ને થોડીક સારી ભાષામાં, તો સ્નેક્સમાં તમે શું લઈ શકો છો? તો કે કોઈ પણ ફ્રૂટ, એટલે કે વધારે પડતા તમારે વોટરી ફ્રૂટ લેવાના, બરાબર? વોટરી ફ્રૂટ એટલે શું? તો કે નારંગી છે, તરબૂચ છે, સ્ટ્રોબેરી છે, જેમાં વોટરનો કન્ટેન્ટ વધારે હોય છે. હવે કેળી છે ને, સોરી કેળી નહીં, કેળું હોય, કેળું છે, કેરી છે, એ બધામાં શું થશે? શુગર વધારે હોય છે, બરાબર? તો એ બધા તમને થોડું ઘણું વેઇટ વધારી શકે. જો વેઇટ, આ ડાયટ ચાર્ટ છે ને એ નોર્મલ લાઈફસ્ટાઈલ માટે, એટલે કે નોર્મલ માણસો, પતલા માણસો મારા જેવા, એના માટે પણ છે કે તમારે કઈ કઈ રીતે તમને ન્યુટ્રિશન મળી જાય એ રીતે ખાવું જોઈએ, બરાબર? પ્લસ વેઇટ લોસવાળા માટે છે, પણ વેઇટ લોસવાળાએ શું કરવાનું છે કે ઓછું લેવાનું છે અને પ્લસ આ ફ્રૂટમાં અને શાકભાજીમાં ધ્યાન રાખવાનું છે. પહેલાં લોકો જેને વેઇટ લોસ નથી કરવો એ ગમે એ શાકભાજી ખાઈ શકે છે અને ભરપેટ જમી શકે છે. તમારે ઓછું જમવાનું છે, ઓછી કેલરી લેવાની છે, એટલે કે વોટરવાળા ફ્રૂટ વધારે લેવાના છે. એટલે શું છે કે તમને દિવસમાં એકાદ ફ્રૂટ પણ મળી જાય, અથવા તો ક્યારેક ફ્રૂટ નથી, ફ્રૂટ જ લેવાનું છે પણ ફ્રૂટ નથી તો તમે મખાના છે, અથવા તો મમરા છે, બરાબર? આવા કોઈ પણ લાઇટ સ્નેક્સ છે જેમાંથી તમને કેલેરી ઓછી મળે છે, એ સ્નેક્સ પણ તમે લઈ શકો છો, બરાબર? તો આ થઈ ગયું સ્નેક્સનું, એટલે કે 5થી 6, 7 વાગ્યામાં જે તમને ભૂખ લાગે છે એ, બરાબર? તો હવે સાંજે પહેલાં તો વહેલું જમી લેવાનું છે, બરાબર? 9થી 10 વાગે ને એવી રીતે નથી જમવાનું, તો વેઇટ ગેઇન થવાનો જ છે, એનો પછી કાંઈ ઓપ્શન છે જ નહીં, વેઇટ વધવાનો જ છે. હવે શું કરવાનું છે સાંજે કે જો તમારો વધારે પડતો વેઇટ છે, બરાબર, બહુ વધારે છે અને તમારે ટૂંકા સમયમાં રિઝલ્ટ જોઈએ છે, વધારે વેઇટ હો, તો શું કરવાનું છે કે સાંજનું જમવાનું તમારે જ્યુસ લઈને, પાણી પીને, કોઈ પણ લિક્વિડ લઈને, લિક્વિડ એટલે નેચરલ, હા, પછી શેક નથી લેવાનો કે તમે ઝોમેટો પર સ્નેક ઓર્ડર કરો, ઓલો શેક ઓર્ડર કરો કે ચલો મેં તો લિક્વિડ લેવાનું કીધું છે, નહીં, કોઈ પણ લાઇટ લિક્વિડ લઈને તમે તમારી સાંજનું ભોજન પતાવી શકો છો, જો વધારે સારું રિઝલ્ટ જોઈએ છે તો, બરાબર? અને એ પણ થોડો ટાઈમ કે જ્યારથી તમારો વેઇટ લોસ 20થી 30 કિલો ઘટી જાય પછી ધીરે ધીરે ચાલુ કરવાનું છે, બરાબર? તો આવી રીતે તમે કોઈ પણ લિક્વિડ લઈને તમારું સાંજનું કામ ચલાવી શકો છો. પછી હવે જેને વેઇટ લોસ જલ્દી રિઝલ્ટ નથી જોતું, આપણે એના માટે વાત કરીએ, બરાબર? તો શું કરવાનું છે, સાંજે કોઈ પણ વેજીસ ફૂલ રાખવાના છે, બરાબર? લીલી શાકભાજી છે, અત્યારે તો શિયાળામાં એટલા સારા સારા શાકભાજી આવે છે, તો કોઈ પણ વેજીસવાળું વધારે રાખવાનું છે. હવે તમે યુટ્યુબમાં રેસીપી જોઈ લેજો કે વેજીટેબલ હેલ્ધી રેસીપી, એટલે બહુ મસ્ત મસ્ત આવશે, બરાબર? વેજીટેબલવાળું વધારે રાખવાનું છે. શું તો કે વેજીટેબલ ખીચડી છે, બરાબર? પછી વેજીટેબલ ઢોકળા છે, પછી વેજીટેબલ શું આવે બીજું, ઉપમા છે, બરાબર? આવી રીતે કોઈ પણ વેજીટેબલ રાખીને પાછળ કોઈ પણ લાઇટ બટેટા પૌવા છે, ઉપમા છે ને ઉત્તપમ છે. ઢોસાથી વેઇટ ન વધે પણ એકાદ ખાવાથી, બરાબર ને? ઘરનું ખાઓ, બહારનું નહીં. વધારે પડતું વેઇટ ગેઇન આપણો બહારનું ખાવાથી જ થાય છે, કેમ કે બહારમાં ઓઇલ વધારે યુઝ કરશે, માખણ એટલે કે બટર, અત્યારે બટર વધારે યુઝ કરશે, બરાબર? તો આ બધું વધારે પડતું યુઝ કરવાથી વધારે કેલરી મળશે. એટલે સિમ્પલ ફંડો છે કે કેલેરી અત્યારના ટાઈમમાં આપણે એટલી લઈએ છીએ અને સામે એટલી બાળતા નથી, જેથી કરીને અત્યારે બધા આપણે ટીપણા જેવા થતા જઈએ છીએ, બરાબર? તો એ વસ્તુ અત્યારે મેન્ટેન કરવી ખૂબ જરૂરી છે, બરાબર? બધા હોય છે કે ભાઈ દિવસ આખો કામ રહે છે, આ તે, એ કામ નથી તમારું, બરાબર? તમારી વધારે પડતી તમે ચલો, ઘણા લોકો મને કહેતા હોય છે કે મેમ હું તો અહીંથી 4 કિલોમીટર ત્યાં સુધી ચાલતો હતો, બરાબર, તોય મારો વેઇટ વધ્યો. હવે તમે ચાલતા કેમ જશો? કાં ફોનમાં વાત ચાલુ હશે, કાં આજુબાજુ જોતા હશો, એ ધીરે ધીરે ટહેલતા ટહેલતા ચાલ્યા જશો, તો એવી રીતે કેલેરી નથી બળતી, બરાબર? આપણી કેલેરી કઈ રીતે બળે છે, ફેટ લોસ કઈ રીતે થાય? તો કે એક તો પરસેવો વળવો જોઈએ, પ્લસ તમારી બોડી ગરમ થવી જોઈએ, બરાબર? જ્યાં સુધી એટલી એક્સરસાઇઝ નહીં કરો કે તમારી બોડીમાંથી તાપ આવે છે, હીટ નીકળે છે, ત્યાં સુધી એ બળશે નહીં. કેમ કે તમારે વધારે પડતી કેલેરી લોસ બોડી હીટ થાય ત્યારે જ થાય છે. પરસેવો વળશે, તમે થાક લાગશે, એ તો 20% જ થશે, 80% તમારી હીટ મારફતે બહાર નીકળે છે આપણો ફેટ, બરાબર? બોડી હીટ થાય છે તો ફેટ બહાર નીકળે છે, એટલે બોડી હીટ થવી જરૂરી છે. તમે ચાલો છો તો એટલું ફાસ્ટ ચાલવાનું છે કે બોડી ગરમ થઈ જવી જોઈએ, બરાબર? તો આ હતું બધું ડાયટનું. આપણે આની પણ આગળ વિડીયોમાં વાત કરી હતી, એ વિડીયોમાં પણ મેં તમને ડિટેલમાં કીધું હતું. પ્લસ આમાં આપણે આખું ડાયટ ઉપર ફોકસ કર્યું છે, બરાબર? તો હવે આપણે આગળના વિડીયો તમારે કયા પાર્ટમાંથી કેવી એક્સરસાઇઝ કરવી એના આવશે, બરાબર? જો કોઈ બીજા સબ્જેક્ટ એટલે કે કોઈ બીજા વિષયમાં તમારે વિડીયો જોતા હોય તો નીચે કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જો તમારે હેલ્ધી રહેવું હોય તો. તો આ હતી સંપૂર્ણ ડાયટ વિશેની માહિતી. જો તમને આમાં કાંઈ પણ ડાઉટ લાગે છે તો નીચે કમેન્ટ્સ કરો અથવા તો નંબર આપ્યા હોય છે, તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો, અપોઇન્ટમેન્ટ લઈ શકો છો અને વિડીયો આગળ શેર કરવાનું ના ભૂલતા. આપણે પણ પતલા થઈએ અને સૌને પતલા કરીએ. જય હિન્દ.